Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે સરગવાની શીંગોનું શાક. એના માટે આપણે સરગવાની શીંગો 250 ગ્રામ લઈ લીધી છે, એને બાફી લીધી છે મીઠું ને એવું નાખીને. અને એના માટે આપણે જે વઘાર કરવા માટે એમાં મરચાં લઈ લીધા છે ઝીણા ક્રશ કરીને. 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને એને પાણીમાં બોળી લીધો છે. એક નાનો કપ દહીં લીધો છે. હવે આપણે એને વઘાર માટે કઢાઈ લઈ લીધી છે. 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થાય છે એટલે હવે આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. એક અડધી ચમચી જેવું જીરું એડ કરી દઈશું. અડધી ચમચી જેવું હિંગ એડ કરી દઈશું. 5થી 7 લીમડાના પાન એડ કરી દીધા છે અને આપણે જે મરચાં ક્રશ કરીને રાખ્યા હતા એ મરચાં લીધા હતા એને થોડા ચડવા દઈશું 1થી 2 મિનિટ સુધી. હવે આપણે એમાં મસાલો કરી દઈશું. આપણે લાલ મરચું નથી યુઝ કરતા, ખાલી લીલા મરચાંથી જ કરીશું. ધાણા જીરું પાવડર 1થી 1.5 ચમચી જેટલો, 1 ચમચી જેટલી હળદર, થોડો અડધી ચમચી ગરમ મસાલો. જોઈ શકો છો આપણા મરચાં થઈ ગયા છે. એટલે આપણે જે બેસનનો ઘોલ તૈયાર કર્યો તો એડ કરી દઈશું અને તરત એને હલાવી દેવું, નહીં તો એ શું જાડું થઈ જશે. આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું. હવે થોડીક વાર માટે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને જ આપણે દહીં એડ કરવું, નહીં તો દહીં ફાટી જશે. અડધા કપ જેવું આપણે દહીં એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણું દહીં મિક્સ થઈ ગયું છે. આપણું દહીં થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે જે સરગવો બાફીને રાખ્યો તો એને એડ કરી દઈશું. એને થોડુંક બધું મિક્સ કરીને એને 5થી 7 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. હવે જે ગ્રેવી છે એમાં અંદર બસ આ રીતે એને થોડી 5થી 7 મિનિટ સુધી ચડવા દઈશું, થોડું ઢાંકણ ઢાંકીને. ઢાંકણ ઢાંકી દીધું છે આપણે. હવે એને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે થોડીક વાર આવી રીતે ચેક કરતા રહીશું, જે ચણાનો લોટ છે ચોંટી ના જાય એટલા માટે. એક વખત ફરીથી આપણે એને વચ્ચેથી ચેક કરી લઈશું. જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ ચણાના લોટ અને દહીંથી એકદમ થીક થઈ ગઈ છે. હવે એને પાછા એકાદ મિનિટ સુધી હજુ ચડવા દઈશું. જોઈ શકો છો, આપણું સરગવાની શીંગોનું શાક થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો, આપણું સરગવાની શીંગોનું શાક તૈયાર થઈ ગયું છે. એની તમે રોટલી, ભાખરી સાથે સર્વ કરી શકો છો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.